લાઈવ વિડીયો સિદ્ધાર્થ સામે આવ્યો ત્યારે જ આપણે શક્યતા વ્યક્ત કરી હતી કે જે ટેક ઓફ થાય છે ત્યારે પ્લેન હંમેશા હાઇટ પર જતું હોય છે, પરંતુ થોડીક જ સેકન્ડમાં એ નીચેની તરફ આવે છે અને નીચેની તરફ આવવાનું ત્યારે જ શરૂ કરે જ્યારે પાયલટને એવી શક્યતા લાગે કે આમાં કંઈક ખામી છે અને ઓન the spot કદાચ એ એવું વિચારે કે હવે મારે લેન્ડ કરવું પડશે, પરંતુ એ લેન્ડ કરવા માટે કદાચ એને કોઈ જગ્યા નથી મળી. આસપાસ બધી જ બિલ્ડિંગો હતી અને જે એરપોર્ટનો જે રનવે હતી તેનાથી આગળ નીકળી ગયું હતું પ્લેન. એટલે સવાલ અહીંયા ત્યારે જ ઊભો થયો કે આસપાસ રિહાયશી એટલે કે સ્થાનિક લોકો રહેતા હતા અને મેડિકલ કોલેજ જે છે તેની હોસ્ટેલ હતી અને એક તરફ જે બીજા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે, એક તરફ જે મૃતકો છે તેમના માટે આરતી પણ કરવામાં આવી રહી છે ગંગા ઘાટ પર, કિનારા પર. બીજી તરફ લોકો કેન્ડલ લઈને પણ એક શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, શ્રદ્ધા સુમન અર્પણ કરી રહ્યા છે, કારણ કે જે લોકો ગયા છે તે પાછા નહીં આવે, પરંતુ તેમની આત્માને શાંતિ મળે. કહેવાય છે કે આ પ્રકારનું મોત હોય છે એને કમોત કહેવામાં આવતું હોય છે, કારણ કે કદાચ કોઈ વ્યક્તિ બીમાર હોય ને લાંબી બીમારી બાદ અવસાન પામે તો એને કદાચ પરિવારજનો કદાચ સહન પણ કરી શકે, પરંતુ આ એવું મોત છે કે જે કદાચ લોકો સહન નથી કરી શકવાના અને ભૂલી પણ નહીં શકે એવું દર્દનાક મોત લોકોને મળ્યું છે અને જેના કારણે જ અત્યારે શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી રહી છે. અલગ અલગ વિડીયોઝ પણ આપણી સામે આવ્યા છે. બીજે મેડિકલ જેની આપણે વાત કરતા હતા કે જ્યાં આ પ્લેન પડ્યું હતું તે ત્યાંના આ દ્રશ્યો સામે આવ્યા છે અને હજુ પણ એ કાટમાળ જોવા મળી, કારણ કે આ કાટમાળને કાઢવા માટે પ્લેનના જે પાર્ટ્સ તેમાં ફસાઈ ગયા છે એ કાઢવા માટે પણ હજુ કદાચ દિવસો વીતી જશે, કારણ કે આને કાઢવો તો કદાચ શક્ય નહીં હોય, કારણ કે બિલ્ડિંગને કદાચ તોડવી પડશે, એ પ્રકારની જ પરિસ્થિતિ ઉદ્ભવશે.
અને આ ખૂબ જ ડરાવના દ્રશ્યો છે, કારણ કે અત્યાર સુધી એવું લાગતું હતું આપણને કે પરિસ્થિતિ કદાચ થોડી સારી હશે, પરંતુ અહીંયા આગળ કચ્ચર ઘાણ છે. જે દ્રશ્યો પણ દર્શકો જોઈ રહ્યા છે તેઓને જણાવ કે અત્યારના લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. બિલ્ડિંગની શું પરિસ્થિતિ છે તેને લઈને આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત એ છે કે બિલ્ડિંગ જે છે તે તમામે તમામ બિલ્ડિંગ ખંડેર થઈ ચૂકી છે. ત્યાં આગળ જે કાટમાળ છે સતત જોવા મળી રહ્યો છે અને આ તમામની વચ્ચે એ પણ જાણકારી મળી હતી કે જ્યારે આ બિલ્ડિંગ પર જઈ અને ટોટલ 4 થી 5 અલગ અલગ બ્લોક છે કે જ્યાં આગળ આ પ્લેન અથડાવાને કારણે, ટકરાવાને કારણે નુકસાન થયું હતું, પરંતુ પહેલી બે બિલ્ડિંગ છે એ શૂન્ય થઈ ચૂકી છે, ખતમ થઈ ચૂકી છે. ક્ષતિ જે છે તે ખૂબ જ મોટી થઈ છે. કચ્છના રહેવાસીઓ છે, જુનાગઢથી રહેવાસીઓ છે, સાબરકાંઠાના પરિવારના લોકો છે, અમરેલીના પરિવારના લોકો છે, ખેડાના પરિવારના લોકો છે, વિદેશી નાગરિકો છે, આ તમામ લોકો પ્લેનમાં સવાર હતા. તેઓના તો એક દુઃખદ મોતના સમાચાર મળ્યા જ કે આ દુર્ઘટનામાં આ પ્લેનની અંદર તેઓના મૃત્યુ થયા છે, કે જે કહેતા પણ પહેલા ડર લાગતો હતો તે હકીકતનો આંકડો આવ્યો, પરંતુ જે થોડો ઘણો ક્ષતિ ઓછી થઈ શકે તેવી આપણે આશા રાખી રહ્યા હતા તે આંકડો પણ વધી રહ્યો છે, કારણ કે ટેક ઓફની થોડી જ મિનિટ સેકન્ડ્સની અંદર જ્યારે આ ઘટના ઘટી તો બીજે મેડિકલની એ મેસ હતી, હોસ્ટેલ હતી કે જ્યાં આગળ જઈને આ પ્લેન ટકરાય છે. વધુ કેટલાક લોકો તેમાં પણ ઈજાગ્રસ્ત થાય છે, તેઓના મૃત્યુ થાય છે. જે બિલ્ડિંગના દ્રશ્યો અત્યારના રાતના જોવા મળી રહ્યા છે, ખંડેર બિલ્ડિંગ જોવા મળી રહી છે, જાણે ગાઝાની અંદરના દ્રશ્યો હોય અને ત્યાં આગળ જાણે બોમ્બ મારો થઈ ગયો હોય અને ત્યારબાદ બિલ્ડિંગની જે પરિસ્થિતિ હોય તેવા કમનસીબે દ્રશ્યો, દુઃખદ દ્રશ્યો જે છે તે જોવા મળ્યા છે કે જે વર્ણવા પણ મુશ્કેલ થઈ રહ્યા છે, કહેવા પણ મુશ્કેલ થઈ રહ્યા છે કે આવી પરિસ્થિતિ ત્યાં આગળ થઈ હતી, આવી સિચ્યુએશન ત્યાં આગળ થઈ હતી. અને અત્યારના પણ ફ્લડ લાઇટ્સ મૂકી દેવામાં આવી છે ત્યાં આગળ. હજી પણ બચાવ અને રાહત કાર્ય જે છે તે યથાવત જોવા મળી રહ્યું છે. ગૃહમંત્રી પણ સીધા ત્યાં જ પહોંચ્યા હતા અને તેઓએ પણ ત્યાં આગળ ડીજીપી સાથે વાત કરી હતી, મુખ્યમંત્રી સાથે વાત કરી હતી કે હજી શું પરિસ્થિતિ છે આપ જણાવો, શું મદદની જરૂર છે કેન્દ્ર સરકાર તરફથી આપ જણાવો.
બિલકુલ, જ્યારે પ્લેન હાઇટ પર જતું હતું ત્યારે તેની ઝડપ પણ 300 કિલોમીટર પ્રતિ કલાકની આ ઝડપ હતી, કારણ કે તેને હવામાં ઉડવા માટે એક સ્પીડ લેવી પડતી હોય છે અને સ્પીડ સાથે એ ઉપર ગયું, પરંતુ એ સ્પીડની સાથે એટલું જ સ્પીડની સાથે નીચે આવ્યું હતું. અને પછી આ એ લાઈવ વિડીયો જે સીસીટીવી સામે આવ્યા છે, એ સીસીટીવી પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે આ plane crash થયું છે અને જે ભમ દઈને જે એક અવાજ આવે છે અને આ સાથે બ્લાસ્ટ થાય છે અને ધુમાડાના ગોટે ગોટા સાથે આગની લપટો પણ જોવા મળે છે. એ દ્રશ્યથી જ ખ્યાલ આવે છે કે કેટલો ભયાનક આ ક્રેશ હતું અને એ ભયાનકતા સાથે જ પ્લેનમાં સવાર તમામ લોકોના મોત થયા છે. તો હવે સેવાભાવી સંસ્થાઓ પણ આગળ આવી રહી છે, પરિવારજનોને આર્થિક મદદ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, કારણ કે ઘણા એવા પરિવારો હશે કે જે કદાચ ઘરમાં એકના એક પુત્ર હોય, એકના એક પુત્રી હોય અને જે કદાચ કમાઈને પરિવારનું ભરણ પોષણ કરતા હોય, એવા પરિવારોને આ જરૂર છે. કોઈ એવું હતું જે પોતાના દીકરાને મળવા જતું હતું. અલગ અલગ કેસ સ્ટડી આપણી સામે આવી રહ્યા છે, અલગ અલગ કેસ સામે આવી રહ્યા છે. કોઈ હતા જે માતા પિતા પોતાની દીકરીને મળવા પહેલી વખત લંડનમાં જઈ રહ્યા હતા. આણંદના લગભગ 30થી વધુ લોકો હતા, આ સાથે દીવના પણ 13થી વધુ લોકો હતા, તે નહીં કદાચ એનાથી પણ વધારે લોકો હતા. સિવિલ હોસ્પિટલમાં મૃતદેહોનો ખડકલો થઈ ગયો છે. પરિવારજનો એ કદાચ એમના પરિવારના જે સભ્ય હવે નથી એમની સાથે, તે લોકોને ઓળખી પણ નથી શકતા, કારણ કે મૃતદેહ જે ડેડ બોડી છે એની હાલત એ પ્રકારની થઈ ગઈ છે કે ઓળખવું મુશ્કેલ થઈ ગયું છે. ઘણા એવા દ્રશ્યો અમે જોયા કે જેમાં માથું અલગ પડ્યું છે, ધડ અલગ જગ્યાએ પડ્યું છે, બોડી એકદમ સંકોચાઈ ગઈ છે, કારણ કે આગ લાગીને જ્યારે આગને ઓલવવામાં આવીને ત્યારબાદ બોડી એકદમ સ્ટીફ થઈ ગઈ છે. તો એ પ્રકારના અલગ અલગ દ્રશ્યો આવે છે. કદાચ અમે આપને એ શબ્દોમાં, અમુક તો આપણને શબ્દો પણ નથી મળતા કે કઈ રીતે આપણે કહેવું, કયા શબ્દોમાં આપણે આને નેરેટ કરવું લોકોની સામે, પરંતુ પરિસ્થિતિ અત્યંત ખરાબ. જો કે આ સમયે તંત્ર સતત સાથ આપી રહ્યું છે.
છે તુરત જ, કારણ કે આ હાઈ સિક્યુરિટીનો આ મામલો પણ હોઈ શકે છે ને એ માટે જ બપોરથી અમે આપને જણાવતા હતા કે એટીએસ પણ આમાં તપાસમાં લાગ્યું છે. બ્લેક બોક્સ મળી આવ્યું છે. હવે એનાથી ખ્યાલ આવશે કે આખરે આ જે plane crash થયું છે તેમાં શું પ્લેનમાં કોઈ ખરાબી હતી અને તેના કારણે આ ક્રેશ થયું, તેના કારણે લેન્ડ કરવાનો પ્રયત્ન કર્યો હતો કે નહીં, તે પણ એક સવાલ છે કે એના કારણે અથવા તો એની જાતે જ પ્લેન નીચે આવવા લાગ્યું હતું. અલગ અલગ રીઝન છે, અલગ અલગ થિયરી પણ સામે આવી રહી છે, પરંતુ જે ઓથેન્ટિક જે તપાસ થશે ત્યારબાદ જ એક્ઝેક્ટ રીઝન આપણને જાણવા મળશે, કારણ જાણવા મળશે કે આ ક્રેશની પાછળનું કારણ, અસલી કારણ શું હતું.
625 ફૂટની ઊંચાઈ જે હતી તેના પર ઉડતું હતું અને જ્યારે પ્લેન પડે છે તો 58 સેકન્ડ જેટલો સમય થયો છે. હવે અલગ અલગ જે તસવીરો આવી રહી છે, અલગ અલગ જે બ્લેક બોક્સને લઈને જાણકારી આવી રહી છે. બ્લેક બોક્સ આવ્યા બાદ તે તમામ હકીકત છે ખ્યાલ આવશે, કારણ કે સામાન્ય રીતે એટીસી સાથે જે વાતચીત થતી હોય છે તે પાયલોટ તેમાં કરતા હોય છે અને જ્યારે પણ આવી કોઈ દુર્ઘટના ઘટે તો એ બ્લેક બોક્સની અંદર એ છેલ્લી રેકોર્ડિંગ પણ આવી જતી હોય છે કે જેમાં શું વાત છેલ્લે એટીસી સાથે પાયલટે કરી છે. મેડે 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 કદાચ એ કોલ આપ્યો હશે, એનો મતલબ એ છે કે ઇમરજન્સી છે, તકલીફ થઈ છે વિમાનમાં, પરંતુ 58 સેકન્ડની અંદર પાયલટે શું કીધું હશે એ સમજવું પણ મુશ્કેલ છે, કારણ કે પ્લેન ટેક ઓફ થયાના 20થી 30 સેકન્ડમાં જ આ દુર્ઘટના થઈ જાય છે. પ્લેન જેવું જે રીતે 300ની કલાક પ્રતિ કલાકની ગતિએ કદાચ જતું પણ હશે અને તુરંત જ તે પ્લેન નીચે આવીને પડે છે. તો દુર્ઘટના કારણો શોધવામાં બને છે ઉપયોગી આ બ્લેક બોક્સ. કેવી રીતે આ રહસ્ય ખોલશે? ટેકનિકલ ખામી, પાયલટની ભૂલ અંગે તપાસમાં ઉપયોગી થતું હોય છે આ બ્લેક બોક્સ. શું છેલ્લે વાતચીત થઈ છે? કારણ કે બે પાયલટ, કો પાયલટ પણ હશે. હવામાન કે ટ્રાફિક કંટ્રોલથી ભૂલ અંગે પણ જાણકારી મળી શકે છે. શું બર્ડ હિટ એક મોટું કારણ હોઈ શકે છે આમાં કે શું તેને લઈને કોઈ જાણકારી હશે કે કેમ? ફ્લાઇટ ડેટા રેકોર્ડમાં વિમાનની ટેકનિકલ માહિતીનો રેકોર્ડ હોય છે. કેટલી ઊંચાઈ પર હતું, ઝડપ, દિશા અંગે હોઈ શકે છે રેકોર્ડ આમાં. તો આ બ્લેક બોક્સ જે છે તેનાથી જ આ સમગ્ર ઘટનાનો ખ્યાલ આવશે. એન્જિનની સ્થિતિ, રડાર અંગે પણ હોઈ શકે છે રેકોર્ડ, તેવી પણ જાણકારી હાલમાં મળી રહી છે. તો બ્લેક બોક્સ મહત્વનું છે. કોકપીટ વોઇસ રેકોર્ડમાં કોકપીટમાં થતી વાતચીત રેકોર્ડ થતી હોય છે. પાયલોટ, કો પાયલોટ, તેની સાથે એક આસિસ્ટન્ટ પાયલોટ પણ હોય છે. તેઓની વચ્ચેની જે વાતચીત હોય છે તે પણ આમાં સતત રેકોર્ડ થતી હોય છે. ભલે તેઓ એટીસી સાથે વાત ન કરતા હોય, પરંતુ આ બ્લેક બોક્સની અંદર સંધ્યા સમગ્ર માહિતી હોય છે કે જે જ ખ્યાલ લાવશે હવે કે સાચેમાં થયું શું હતું, 58 સેકન્ડ કેમની રહી કાળની.
જી બિલકુલ. તો કઈ રીતે છેલ્લી વાતચીત કયા પ્રકારની થઈ હશે? કારણ કે પાયલટ કો પાયલટ વચ્ચે પણ વાતચીત થતી હોય છે અને જ્યારે ક્રિટિકલ આ કન્ડિશન આવતી હોય એ સમયે પણ એ લોકો એકબીજા સાથે વાતચીત કરતા હોય છે કે છેલ્લી ઘડીએ શું કરવું જોઈએ, આવી કોઈ પરિસ્થિતિ આવે તો કઈ રીતે ઇમરજન્સી લેન્ડિંગ કરવું જોઈએ અથવા તો મુસાફરોના જીવ બચે એ માટે શું કરવું જોઈએ. ઘણી વખત આપણે જોયું છે કે એ પ્રકારની એ પ્લેન લેન્ડ કરતા હોય છે કે જેના કારણે લોકોનો જીવ બચી જાય. તો રેસ્ક્યુના પણ કેટલાક દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે કઈ રીતે બચાવ કામગીરી ચાલી રહી છે દુર્ઘટના બાદ. આ સાથે જ ત્યાં રેસ્ક્યુની કામગીરી, કારણ કે કેટલાક લોકો જે મેડિકલ હોસ્ટેલ છે તેમાં પણ કેટલાક લોકો ફસાઈ ગયા હતા. દિવાલ તોડવી પડી. એનડીઆરએફની ટીમો અત્યારે જોતરાઈ ગઈ છે રેસ્ક્યુમાં અને પ્લેન દુર્ઘટના બાદ બચાવ કામગીરી ચાલી રહી છે, કારણ કે આ જે કાટમાળ છે તેને હટાવવા બહુ જ અઘરું કામ છે, હેવી પણ હોય છે, કારણ કે જે પ્લેન છે એના પાર્ટ્સ અલગ અલગ તૂટીને પડ્યા છે અને એ એટલા હેવી છે કે એના માટે મશીનરી, માણસની તો જરૂર પડશે, મશીનરીઝની જરૂર પડશે. એટલે એ તોતિંગ જે મશીનો છે ત્યાં સુધી પહોંચાડવા, બિલ્ડિંગને તોડવી પડે કે કઈ રીતે એ લોકો એ જે ફસાઈ ગયા છે એને કાઢવા, તમામ અલગ અલગ મોરચે અલગ અલગ રીતે અત્યારે રેસ્ક્યુ કામગીરી ચાલશે અને આ એક દિવસ એક રાતમાં નહીં પતે આ રેસ્ક્યુ કામગીરી, કારણ કે ભલે ગમે તેટલી રેસ્ક્યુની ટીમો તેમાં જોડાય પરંતુ માણસની સાથે મશીનરીનો ઉપયોગ કરવો પડશે અને તેમ છતાં પણ લાંબો સમય લાગી જશે, કારણ કે પહેલી પ્રાથમિકતા હતી શું કે જ્યારે ક્રેશ થયું ત્યારબાદ બચાવવાની પ્રાથમિકતા હતી. જે પણ લોકો જે સવાર હતા તે અલગ અલગ જગ્યાએ વિખેરાઈ ગયા. પહેલા તો શોધવાની પ્રાથમિકતા હતી. અમદાવાદ પ્લેન ક્રેશમાં કચ્છના પરિવારનું પણ મોત થયું છે, અલગ અલગ જગ્યાના પરિવારો છે.
કોડકી ગામના પટેલ પરિવારના ત્રણ સભ્યો હતા સવાર. જે રીતે આપ કહી રહ્યા હતા, અલગ અલગ વિસ્તારથી છે. રાધાબેન હિરાણી, સુરેશ અને અશ્વિન જતા હતા લંડન, જેઓના પણ મૃત્યુના સમાચાર છે. પરિવારના સભ્યો ચિંતામાં મુકાઈ ગયા છે. સ્વાભાવિક રીતે કોઈનું પણ સ્નેહીજન એમાં હોય તો ઈચ્છા થાય આપણને જાણકારી મેળવવાની, પરિસ્થિતિ જાણકારવાની કે શું થયું છે અત્યારના, ક્યાં છે તેમના સ્વજનો. પરંતુ આ દુઃખદ સમાચાર કે જેમાં રાધાબેન હિરાણી, સુરેશભાઈ અને અશ્વિનભાઈનો મૃત્યુના સમાચાર મળી રહ્યા છે. આ પરિવારજનો જે છે તેઓ પ્લેનમાં સવાર હતા. અમદાવાદ પ્લેન ક્રેશમાં કચ્છનું આખું પરિવાર છે એ ખતમ થઈ ગયો છે. કમનસીબે એક પણ વ્યક્તિની સર્વાઈવલની શક્યતા તેમાં નહિવત માનવામાં આવી રહી છે, જેમાંનો આ પરિવાર પણ સામેલ છે. અને જે રીતે પહેલાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા કે ભારતીય સેના જે છે તે રેસ્ક્યુ કામગીરી હજી પણ કરી રહી છે. જ્યારે જ્યારે દેશની બહાર હોય, દેશની સરહદ પર હોય કે દેશની અંદર હોય, એવી આપત્તિઓ આવી છે, ભારતીય સેનાએ પૂરેપૂરા પ્રયાસ કર્યા છે કે મદદ થતા રહે. અમિત શાહ છે તેઓ સિવિલથી હવે નીકળી રહ્યા છે, તેના પણ આપ દ્રશ્યો જુઓ. અમિત શાહે ચોક્કસથી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને લઈને પણ માહિતી મેળવી હશે, તેઓ જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો હશે, કારણ કે તેઓ અનેક જગ્યાએ સાથે કામ કરી ચૂક્યા છે. જ્યારે ખુદ અમિત શાહ ગુજરાતમાં હતા, મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી તરીકે તેઓ જ્યારે જોતા આવ્યા છે તેમને કામગીરી, ત્યારે પણ તેઓ તેમની સાથે રહ્યા છે. એક કાર્યકર્તા તરીકે પણ તેમનો સંવાદ અનેક વખત થયો છે, તો તેમને લઈને પણ જાણકારી તેઓએ મેળવી હશે. સ્વાભાવિક રીતે હાલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમિત શાહ સાથે રવાના થયા છે. જે રીતે હવાઈ ઉડ્ડયન મંત્રાલય તરફથી કહેવામાં આવ્યું હતું કે તેઓ શક્યતાઓ છે કે સર્કિટ હાઉસ પર જાય, ત્યાં આગળ જઈને પણ વાતચીત કરે, આ સમગ્ર ઘટનાને લઈને તેઓ અપડેટ સતત મેળવતા રહે કે જે રેસ્ક્યુ કામગીરી છે, જ્યાં આગળ સેના આવી છે ત્યાં પણ પહોંચ્યા છે.
બિલકુલ, તો અમારા સહયોગી વિભુ પણ સતત ત્યાં છે, બપોરથી તેઓ ત્યાં છે, અલગ અલગ એંગલથી તેઓ તપાસ પણ કરી રહ્યા છે, પરિવારજનો સાથે પણ વાતચીત કરી રહ્યા છે, જે મૃતકો છે તેમના પરિવાર, જે ઘાયલો છે તેમના પરિવાર સાથે પણ તેઓ વાતચીત કરી રહ્યા છે અને આપણે તે પણ સાંભળીશું, તેમની પાસે જઈશું.
સંધ્યા, જે રીતે દુર્ઘટના બની છે અને એ ઘટના જે રીતે બની હતી ત્યારે જ લાગી રહ્યું હતું કે તેમાંથી બચવા કોઈ મુશ્કેલ છે. અત્યારે આપના દ્રશ્યો બતાવવા માંગીશ. સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના છે. પીએમ કરવા જેવી તો કોઈ જ હાલત છે નહીં અત્યારે, એટલા માટે ડાયરેક્ટ ટ્રોમા સેન્ટર છે ત્યાં ડેડ બોડી છે તે લાવવામાં આવી રહી છે અને ડેડ બોડીનું સીધો જ હવે ડીએનએ ટેસ્ટ થશે, કારણ કે હાલત જ એવી છે કે કોઈ પણ વ્યક્તિનું પીએમ થઈ શકે એમ તેમ નથી. ડીએનએ ઉપરથી જ ખ્યાલ આવશે કે કોણ છે. એ પેલા દ્રશ્યો પહેલાં પણ હું આપને આ પરિવાર સાથે મળાવીશ કે જેની દીકરી અને જમાઈ છે એ લંડન અને એની ફ્લાઇટ હતી. બેન, તમારા દીકરી હતી ને?
ભત્રીજી.
ભત્રીજી.
ભત્રીજી ફોઈ છે આ.
હું ફોઈ છું એની.
ક્યાંના હતા રહેવાસી?
અહીંયા ઘાટલોડિયા, અમદાવાદ.
નારોલ, અમદાવાદ નારોલ.
અત્યારે કોઈ મેસેજ છે?
ના, અંદર પૂછ્યું, અંદર છે ને એને ડીએનએ કરાવ્યું.
ડીએનએ કરાવવા માટે લઈ ગયા.
ડીએનએ વાત થઈ છે?
હા, ડીએનએ કરાવવા માટે. એટલે બોડી તો ઓળખાતી જ નથી, એટલે ડીએનએ કરાવવા માટે લઈ ગયા છે.
વાત થઈ?
અત્યારે હાલ જ એવા મેસેજ આપ્યા.
અચ્છા, તો કેટલા વાગે નીકળ્યા હતા?
હા,
તમને મળ્યા હતા છેલ્લે ક્યારે?
અમને તો ના, અમે મળ્યા જ નથી. એ એરપોર્ટેથી નીકળી ગયા હતા, અમે પછી ઘરે જતા રહ્યા બધા. અને એના પછી આ તો સમાચાર મળ્યા 3 વાગે કે આવી દુર્ઘટના બની.
તો અત્યારે આ પરિવાર છે તે રડી રહ્યો છે.
ટીવીમાં આવ્યું અને ફોન ઉપર જોયું ત્યારે ખબર પડી.
તો અત્યારે તમે જ્યારે પહોંચ્યા છો, તમારે અહીંયા ડૉક્ટર જોડે કોઈ વાતચીત થઈ છે?
નહીં નહીં, નથી બરાબર. અમે હજી આવ્યા જ છીએ જસ્ટ.
હજી હાલ મહેસાણાથી હાલ જ.
અમે હાલ જ આવ્યા, મહેસાણાથી આવ્યા એટલે હાલ જ આવ્યા.
મહેસાણાથી હાલ જ પહોંચ્યા છે.
અચ્છા, બીજા કોઈ પરિવાર આવ્યો છે કે તમે
હા, છે,
પરિવાર જોડે
પહોંચ્યા છો?
અંદર જોડે છે, અંદર જ છે.
છે અને એની જોડે વાત થઈ. એ લોકો રૂમમાં જા ફોન આવ્યો મારો.
બેન, ખાસ કરીને એ બેન અને જે તમારા જમાઈ બંને અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા, તો એ લંડનમાં જ રહેતા હતા એમની સાથે?
લંડન જ રહેતા હતા. અહીં શ્રીમંત માટે આવ્યા હતા ઘરે.
એટલે કોનું શ્રીમંત હતું?
અમારા ભત્રીજી જીનલ
જિનલ ગોસાઈ.
ભત્રીજી જિનલ ગોસાઈ.
ગોસાઈ.
એટલે અત્યારે એ બેન જે હતા એનું શ્રીમંત હતું?
હા, એમનું જ શ્રીમંત હતું.
હા, એમનું જ હતું.
શ્રીમંત પૂરું થઈ ગયું એનું.
5-6 શ્રીમંત હતો એનો. અને પછી આ રિટર્ન 11 તારીખે લંડન જતા હતા.
રિટર્ન ગયા હતા એ લોકો.
અચ્છા, તો એની યાદો કેવી રહી છે તમારી સાથે?
યાદ હતો, મારા ભાઈની એકની એક જ હતી.
તો અત્યારે આ બેન જોઈ શકો છો કે ભાવુક થઈ ગયા.
એના ભાઈ નથી, એના પપ્પા નથી, અને એકની એક દીકરી હતી અને આવી દુર્ઘટના બની.
એકને એક દીકરી હતી. અત્યારે ખૂબ જ પરિવાર છે તે ભાવુક થઈ ગયો છે, રડી રહ્યો છે. તમે ગયા હતા કોઈ શ્રીમંતમાં?
શ્રીમંતમાં અમે જઈ નહોતા શક્યા. 5 તારીખે હતું, 12 તારીખે આની ફ્લાઇટ હતી. લંડનથી એ લોકો ફક્ત અઠવાડિયા માટે જ આવ્યા હતા અને આ અકસ્માત થયો.
તમે મળવા ગયા હતા ને પણ.
એની યાદો, એની સાથેની વાતો કોઈ? અંકલ પ્લીઝ. આ ઘટના છે એવી બની છે કે બધા અત્યારે આંખો નમ છે, આખા ગુજરાતની આંખો નમ છે.
કે એક શ્રીમંત સધ્યા, જે શ્રીમંતનો પ્રસંગ હોય છે, એક આશા, એક અપેક્ષા કે ત્યાં નવું મહેમાન આવવાની તૈયારીઓ ચાલતી હોય છે. અને જે અંકલે કીધું છે કે એ દીકરી જે હતી એ દીકરીનું શ્રીમંત હતું અને એ શ્રીમંત કરવા માટે જ 8 દિવસથી લંડનથી અમદાવાદ આવ્યા હતા અને પાછા એ શ્રીમંતનો પ્રસંગ પૂરો કરી અને એ પરત જઈ રહ્યા હતા ને આ ઘટના મળી. એટલે એમને જેમ કીધું કે એમના પપ્પા પણ નથી, એનો ભાઈ પણ નથી, એકને એક આ દીકરી હતી અને આ દીકરી અને જમાઈ બંને એક હરખભરો પ્રસંગ પૂર્ણ કરી અને જતા હતા. નવા મહેમાન એટલે કે નવું સંતાન આવે એની તૈયારીઓ કરી રહ્યા હતા અને કે જે પરિવાર છે એના ઘરમાંથી સદસ્યો ગયા છે. આપ ક્યાંથી આવી રહ્યા છો અંકલ?
બોરસદ, કરમસદ.
અચ્છા, તમારું કોણ હતું સગાવાલું?
અને સગા બેન હતા.
કોણ કોણ હતું?
ભાવના રાણા, આનંદીબેન રાણા, બે બહેનો છે.
બંને બહેનો?
સગી બેનો, એક નાની છે, મોટી.
કોઈ અત્યારે વાત થઈ છે? કોઈ વાત થઈ છે અત્યારે?
ના, વાત નથી થઈ.
તો 285 લોકોના મોતના સમાચાર, સૌથી મોટા સમાચાર plane crash દુર્ઘટનાને લઈને મળી રહ્યા છે. જે સમાચાર નથી આપવા ઈચ્છતા અમે, પરંતુ દુઃખદ સમાચાર છે. 242 લોકો પ્લેનમાં સવાર હતા. તેની સાથે સાથે બીજે મેડિકલ હોસ્પિટલ કે અથવા બીજે મેડિકલ કોલેજ કે જ્યાં મેસની અંદર ટ્રેની ડોક્ટર્સ હતા, ઇન્ટર્ન ડોક્ટર્સ હતા, તેઓ પણ આમાં મૃત્યુ થયા હોવાની જાણકારી મળી રહી છે. 285 લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે અને હજી પણ કહેતા દુઃખ થઈ રહ્યું છે સંધ્યા કે આ મોતનો આંકડો વધી શકે છે.
બિલકુલ, તો મોતનો આંકડો હજુ પણ વધી શકે છે, કારણ કે જે લોકો સારવાર લઈ રહ્યા છે, જે સતત અમે 1:30-2 વાગ્યાથી અમે જણાવી રહ્યા છે. નવીન આપણી સાથે જોડાઈ ગયા છે અને નવીન સતત આપણને અપડેટ પણ આપી રહ્યા છે ત્યાંથી. પરંતુ નવીન, જેટલી વખત તમે આંકડા આપો છો એટલી વખત આપણે દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે. આપણે ઈચ્છીએ છીએ કે આંકડા ન વધે, પરંતુ 285 જો પ્લેનમાં સવાર 242 લોકો હતા તો 285ના જે મોત થયા છે, બાકીના લોકો કોણ હોઈ શકે છે?
સંધ્યા, હું ફરીથી દુઃખથી કહું છું કે 285 નો આંકડો છે, કદાચ આ આંકડો વધી બી શકે છે, એમાં કોઈ બેમત નથી, કારણ કે છેલ્લા સુધી હજી જે ટોટલ ગણતરી છે તે કદાચ હવે કરવામાં આવશે અને ત્યારે બી ખ્યાલ આવશે. પરંતુ 285માં જે 242માંથી એક વ્યક્તિ જે હતા એ તો બચી ગયા છે, રમેશ, અને બાકીના તે ફ્લાઇટના હતા. પરંતુ મેં કીધું એ પ્રમાણે કે 8 બ્લોક છે ટોટલ એ બિલ્ડિંગની અંદર, અતુલ્યમમાં 8 બ્લોકમાં 5 થી 6 બ્લોકને સંપૂર્ણ નુકસાન થયું છે. એટલે આપ સમજી શકો છો કે આ 7 માળની બિલ્ડિંગ છે, 6 બ્લોકમાં નુકસાન અને એમાં કેટલા લોકો હશે, કારણ કે લંચ ટાઈમ હતું એટલે લોકો ઘરે જમવા માટે પણ આવ્યા હતા. એટલે 285 મોત જે છે તે કન્ફર્મ હાલ સમાચાર આવી રહ્યા છે સોર્સિસ દ્વારા, અને ઓફિશિયલ આંકડો જે છે તે પોલીસ ચોપડે રાત સુધીમાં અથવા આવતીકાલ સવાર સુધીમાં એ દાખલ થઈ શકે છે. પરંતુ આંકડો જે છે તે હજી વધી શકે છે, આંકડો ઓછો થવાની કોઈ શક્યતા દેખાતી નથી. ખૂબ જ દુઃખદ સમાચાર છે અમદાવાદ માટે, દેશ માટે, કારણ કે આવી ઘટના દશકોમાં ક્યારેક બનતી હોય છે અને આજે જે બની છે ઘટના તેમાં ખૂબ જ કેઝ્યુઅલ્ટી જે છે તે કહી શકાય કે દર્દનાક છે. સંધ્યા,
બપોરથી આ પરિસ્થિતિની તાગ આપી રહ્યા છો, કેમ આંકડો વધી શકે તેવું આપને લાગી રહ્યું છે? હજી પણ શું પરિસ્થિતિ છે ત્યાં આગળની? કેમ હજી પણ 285 થી વધુ લોકોના મોતનો આંકડો આપને લાગી રહ્યો છે?
એટલા માટે હું આપને કહી શકું છું, કારણ કે જે આંકડો છે 285નો એ લગભગ 2 કલાક પહેલા અમને ઇન્ફોર્મેશન મળી હતી કે, તેમ છતાં અમે લોકો એકવાર કન્ફર્મેશન કરી રહ્યા હતા કે શું છે રિયાલિટી, કેમ કે કોઈ સમાચાર એવા ખોટા ના જવા જોઈએ. લોકોને વિશ્વાસ હોય છે કે અને લોકો બી અત્યારે ખૂબ જ દુઃખમાં છે, તો એ મને એવું લાગે છે પછી બી કેટલી બોડી અહીંથી કાઢવામાં આવી છે, એટલે ટોટલ આંકડો થોડીક સમયમાં આપણી પાસે આવી જશે, જેમાં ખબર પડી જશે કે ટોટલ કેટલી કેઝ્યુઅલ્ટી છે. પરંતુ 285 કેઝ્યુઅલ્ટી જે છે તે અત્યારે સોર્સિસ કહી રહ્યા છે કે 285 બોડી તો સિવિલની પીએમ રૂમમાં આવી ગઈ છે, પરંતુ સિવિલની પીએમ રૂમ પણ ઉભરાઈ ગઈ છે, જેના કારણે ભરાઈ ગઈ છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક હવે એને જૂના ટ્રોમા સેન્ટર જે હતું સિવિલનું ત્યાં મોકલવામાં આવી છે. એટલે આપ સમજી શકો છો કે કેટલી મોટી કેઝ્યુઅલ્ટી છે આ ઘટનાની અંદર, જેને લઈને ખૂબ જ ચિંતા, દુઃખ, આપણે શું શબ્દો વાપરીએ સિદ્ધાર્થ, હવે શબ્દો બી આપણે ઓછા પડે, કારણ કે ઘટના જે બની છે તેને સ્વીકારવું પડશે. અને આ ઘટના જે છે જેની અંદર આ ફ્લાઇટ જે ક્રેશ થયું છે તે આજ દેશને કહી શકાય કે આખા દેશની જે હૃદય છે તે કાપી ઉઠ્યું છે. જી.
બિલકુલ, તો અત્યારે ગમગીન છે ફક્ત ગુજરાત નહીં પરંતુ જ્યાંના રહીશો હતા એ ગામમાં પણ શોકનો માહોલ છે. એક એક ગામમાં, આણંદનું પણ આપણે જોઈએ તો 30થી વધારે લોકો ફક્ત આણંદના હતા. દીવની વાત કરીએ તો ત્યાં પણ 15થી વધુ લોકો ત્યાંના હતા. તો એક એક જગ્યાના આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો હતા, કરમસદની બે બહેનોના પણ મોત થયા છે. નવીન, કોઈ તેના દીકરાને મળવા માટે જતું હતું, કોઈ મા બાપ દીકરી અને જમાઈને મળવા માટે પહેલી વખત જતા હતા.